હેલો એવરીવન, આજે હું લઈને આવી છું એક બહુ જ સરળ, ઝટપટ બનતી અને બાળકોથી લઈને મોટા બધાને ગમે એવી રેસીપી, એટલે કે મિની ખાખરા પિઝા. આ રેસીપીની સૌથી મોટી ખાસિયત એ છે કે આ ખાખરા પહેલેથી જ કૂક કરેલા હોય છે, એટલે કે એને બેક કરવાની કે ગેસ પર બનાવવાની કોઈ જરૂર નથી. આ એકદમ ઇન્સ્ટન્ટ રેસીપી છે. કીટી પાર્ટી, ગેટ ટુગેધર અથવા બાળકો માટે આ એક પરફેક્ટ સ્નેક છે. બાળકો પણ આ રેસીપીને સરળતાથી બનાવી શકે છે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો તેના માટે આપણે એક નંગ ડુંગળીને એકદમ ઝીણી સમારી લઈશું. પછી તેવી જ રીતે અડધું ટામેટું અને અડધું કેપ્સિકમ લઈને તેને એકદમ ઝીણું સમારી લઈશું. કાં તો તમે આ બધા શાકભાજીને ભેગા કરીને કટરમાં પણ કટ કરી શકો છો. તો અહીંયા મેં બધા જ શાકભાજી સમારી લીધા છે અને અહીંયા મેં મકાઈના દાણા લીધા છે, જેને પહેલાંથી જ મેં બાફીને લીધા છે. હવે એક બાઉલ લઈશું, તેમાં આપણે સમારેલા બધા જ શાકભાજી લઈશું, જેમ કે ડુંગળી, કેપ્સિકમ, મકાઈ અને ટામેટાં. પછી તેમાં આપણે સોસ અને મસાલા ઉમેરી દઈશું. 2 ચમચી જેટલો ટોમેટો કેચઅપ લઈશું, 2 ચમચી જેટલો પીઝા ટોપિંગ જે માર્કેટમાં અવેલેબલ હોય છે તે મેં લીધો છે. અહીંયા તમે ઘરે બનાવેલો પણ પીઝા સોસ લઈ શકો છો. હવે તેમાં અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ, અડધી ચમચી જેટલો ઓરેગાનો અને સ્વાદ મુજબ મીઠું લઈશું અને તેને બરાબર રીતે મિક્સ કરી લઈશું. તમને વધારે ચીઝી ખાવું ગમે તો આ સ્ટેજ ઉપર તમે એક ક્યુબ ચીઝ ઉમેરી શકો છો. તો હવે આપણું આ પીઝાનું ટોપિંગ તૈયાર થઈ ગયું છે. હવે આપણે કોઈન ખાખરા લઈશું, જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ હોય છે અને આ મિની ખાખરા ન મળે તો તમે રેગ્યુલર ખાખરા આવે તે પણ લઈ શકો છો. આજે અહીંયા મેં બે ફ્લેવરના ખાખરા લીધા છે, એક ચીઝ ફ્લેવરના છે અને બીજા મેથી ખાખરા છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં બધા જ ખાખરા લઈ લઈશું. પછી તેના ઉપર પીઝા ટોપિંગ અને ટોમેટો સોસ લગાવીશું. આ બંને સોસ ઓપ્શનલ છે, તમને ન લગાવવા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ આજે આપણે ખાખરા પીઝા બનાવીએ છીએ તો અહીંયા હું બંને સોસ લગાવું છું. પછી તેના ઉપર બનાવેલું મિશ્રણ એક ચમચી જેટલું મૂકી લઈશું. હવે ઉપરથી ભરપૂર ચીઝ ઉમેરી દઈશું અને ચીલી ફ્લેક્સ તથા ઓરેગાનોથી ગાર્નિશ કરી લઈશું.
હવે આપણા મિની ખાખરા પિઝા તૈયાર છે. આ ટેસ્ટમાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને નાનાથી મોટા બધાને ખૂબ જ ભાવે છે. એક વાત ખાસ ધ્યાનમાં રાખશો કે આ ખાખરા સર્વ કરતાં થોડા સમય પહેલાં જ બનાવવા, નહીં તો ખાખરા સોફ્ટ થઈ જશે. હવે રેગ્યુલર ખાખરા સાથે પણ પિઝા ખાખરા બનાવી લઈશું. તો ખાખરા ઉપર પિઝા ટોપિંગ અને ટોમેટો સોસ પાથરી લેવાનો છે. પછી તેના ઉપર બનાવેલું મિશ્રણ ઉમેરી લેવાનું છે. પછી ચીઝ છીણી લેવાનું છે અને ચીલી ફ્લેક્સ અને ઓરેગાનોથી ગાર્નિશ કરી લેવાનું છે. તો હવે પિઝા ખાખરા પણ તૈયાર છે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.